પંખી બની ઉડી જઉ ઓ.
મિત્રો, આ ટાઈપનો પંછી બની ઉડી જઉ સ્ટેટસ વિડીયો બનાવવા માટે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં ટેલિગ્રામની લિંક આપી છે, તો ટેલિગ્રામની લિંક જોઈન કરીને તમે વિડીયોનું ટોટલ મટીરિયલ મેળવી શકો છો. અને જો તમે મારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને કમેન્ટ કરો. ચાલો મિત્રો, હવે આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. વીએન એપ્લિકેશન ઓપન કરો. વીએન એપ્લિકેશન ઓપન કર્યા પછી પ્રોફાઇલ પર ક્લિક કરવાનું છે. સેટિંગવાળા ઓપ્શન પર ક્લિક કરી પ્રિફરન્સ પર ક્લિક કરવાનું છે. ડિફોલ્ટ ફોટો ડ્યુરેશન પર ક્લિક કરી ફોટો ડ્યુરેશન પાંચ સેકન્ડની, ટ્રાન્ઝિશન ઝૂમ વન પર ક્લિક કરીને બહાર નીકળી જવાનું છે. હવે પ્લસવાળા આઇકન પર ક્લિક કરી ન્યૂ પ્રોજેક્ટ સિલેક્ટ કરી લેવાનું છે અને ઓલ વિડીયોને ફોટોમાંથી ફોટોવાળા ઓપ્શન પર ક્લિક કરી અહીંયા આપણે ત્રણ ફોટા લેવાના છે મિત્રો. ત્રણ ફોટો ઉપર આપણે ક્લિક કરીશું. આ રીતે નેક્સ્ટવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ઉપર ઓરિજિનલ દેખાય છે તો નવ જેમ સોળનો રેશિયો પસંદ કરી રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે અને પાછળનો બ્લેક પાર્ટ્સ ડિલીટના ઓપ્શનથી નીકાળી લેવાનો છે. તો હવે મિત્રો, ત્રણે ત્રણ ફોટામાં આપણે ટ્રાન્ઝિશન ઉમેરવાનું છે. તો એફએક્સવાળા ઓપ્શન પર ક્લિક કરી આપણે એફએક્સનો ઉપયોગ કરીશું પહેલાં. તો અહીંયા આ રીતે સ્પિન ઝીરો વન પર ક્લિક કરીને એફએક્સ ઉમેરી લઈશું. હવે રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે. હવે બીજા નંબરમાં પણ એફએક્સનો ઉપયોગ કરીશું ને સ્પિન ઝીરો ટુ પર ક્લિક કરીને એની ડ્યુરેશન ફોટાના એન્ડ સુધી લઈ જઈશું અને રાઇટના નિશાન પર ક્લિક કરીશું. આ મિત્રો, થોડી પ્લે કરીને આપણે જોઈ લઈએ. હવે બીજા નંબરના ફોટોમાં પણ આપણે એફએક્સનો ઉપયોગ કરીશું અને થર્ડ નંબરનું ટ્રાન્ઝિશન લઈ લઈશું અને એની પણ ડ્યુરેશન વધારી લઈશું. રાઇટના નિશાન પર ક્લિક કરીશું. એના જ ફોટા પર ફરી એફએક્સનો ઉપયોગ કરીશું ને ચાર નંબરની આ રીતે ડ્યુરેશન વધારી લેવાનું મિત્રો. હવે રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે. હવે આમાં પણ એફએક્સનો ઉપયોગ કરીશું ને ડ્રોપ વન પર ક્લિક કરી આ રીતે ડ્યુરેશન વધારી લેવાનું છે. રાઇટના નિશાન પર ક્લિક કરવાનું. હવે આપણે વિડીયોને થોડો પ્લે કરીને જોઈ લઈશું મિત્રો. તો આ રીતે વિડીયો દેખાવા લાગશે. હવે આપણે એમાં એક ટ્રાન્ઝિશન ઉમેરીશું. તો ઉપર tap to add sticker P I P લખેલું છે, એના પર ક્લિક કરીશું. ફોટોઝ ઉપર ક્લિક કરી વિડીયોવાળા ઓપ્શન પર ક્લિક કરી બે સેકન્ડનું ટ્રાન્ઝિશન ઉપર ક્લિક કરીશું અને આ રીતે નીચે ફિલવાળા ઓપ્શનથી ક્લિક કરવાનું છે અને પાછળથી બ્લેન્ડિંગનો ઓપ્શન પર ક્લિક કરી સ્ક્રીન કરી લેવાનું છે અને રાઇટના નિશાન પર ક્લિક કરવાનું. હવે આપણે થોડો પ્લે કરીને જોઈ લઈએ. આ ટ્રાન્ઝિશનને આપણે તો ડુપ્લિકેટ કરીને બીજા ફોટા ઉપર પણ લઈ જઈશું. તો આ રીતે ફરી ડુપ્લિકેટ કરીને ત્રીજા ફોટા ઉપર પણ લઈ જવાનું છે મિત્રો. તો આપણે દરેક ફોટામાં ટ્રાન્ઝિશન ઉમેરી લીધું છે મિત્રો. તો તમે ટ્રાન્ઝિશન ઉમેરતો આ ટાઈપનો વિડીયો દેખાવા લાગશે. હવે મિત્રો એમાં સોંગ ઉમેરવાનું છે. તો આપણે એની જ લેયર પર ક્લિક કરીશું, ફોટોવાળા ઓપ્શન પર ક્લિક કરી વિડીયોવાળા ઓપ્શન પર ક્લિક કરીને અહીંયા પંદર સેકન્ડનો પહેલેથી જ રીલ્સ વિડીયો ઇન્સ્ટાગ્રામમાંથી ડાઉનલોડ કરીને રાખ્યો છે. તો એમાંથી આપણે સોંગ બહાર નીકાળી લેવાનું છે. તો એક્સટ્રેક્ટ ઓડિયો લખેલું દેખાય છે, એના પર ક્લિક કરવાનું છે. એટલે સોંગ બહાર નીકળી ગયું છે. હવે જે વિડીયો લીધો હતો એને ડિલીટ કરી લેવાનો છે. ડિલીટ કર્યો એટલે સોંગ રહી ગયું છે મિત્રો. તો હવે આપણે થોડું પ્લે કરીને જોઈ લઈએ.
પંખી બની ઉડી જઉ.
તો આ રીતે મિત્રો વિડીયો બનીને તૈયાર થઈ ગયો છે. હવે ઉપર એરોનું નિશાન દેખાય છે, એના પર ક્લિક કરીને આપણે ગેલેરીમાં સેવ કરીશું અને કોઈ પણ જગ્યાએ ઇન્સ્ટાગ્રામ, ફેસબુક કે વોટ્સઅપ સ્ટેટસમાં પોસ્ટ કરીએ. Thank you મિત્રો. જય હિન્દ, જય ભારત.